હા આ અમારે અલ્પાબેન મિત્રા છે એ અમારા સિટી છે મેં ત્રણ મહિનામાં કેટલી વાર ફરિયાદ કરે છે આજી ડેમ છે પીવાલાયક પાણી છે એમાં કપડા લોકો ધોળે છે ગાડીઓ લોકો ધોળે છે એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કઈક નિર્ણય કર્યો સિક્યુરિટી રાખી લે તમે કઈ કરતા નથી જવાબ નથી આપવા એવી વાત નથી અને મેં કીધું તમે કઈક નિર્ણય કરો ગમે તમને મેં કેટલી વાર કીધું જવાના રસ્તા બંધ કરી દે પીવાલાયક પાણી છે એમાં લોકો કપડા ધોવે છે નાય છે લોકો જોર

પાણી આવે ને મિત્રો ને એ કીધું તમે હું કામ નથી લેતા ભાઈ પીને તો લોકો ગમે કીધું લોકો વાહન ધોવે છે કપડા ધોવે છે લોકો નાય છે

અધિકારીએ જે વહીવટી કામ કરવાના આવતા હોય છે અધિકારી વહીવટી કામ કરતા હોય છે પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ ક્યાંક ટેકનિકલ ક્ષિતિઓ આવતી હોય છે જેના કારણે ક્યારેક એવું બનતું હોય છે લોકો સ્વીકારીએ છીએ કે અમુક દરખાસ્ત અમુક કામનો અંદર અધિકારીઓ નથી માનતા પણ જે નથી માનતા એની એ અધિકારી બેસીને કારણ કે એને સાંભળવા પડતા હોય ક્યારેક ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે એવું નથી કે એ ખોરાંગ હોય એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે અને એના કામનું નિરાકરણ કરતા હોય છે